નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુજ્જુ સ્ટારમાં. જો મિત્રો તમે ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હમણાં રાજ્ય સરકાર દ્વારા શિક્ષકોની વિવિધ વિભાગોમાં ભરતી બહાર પાડવાની જાહેરાત કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસોમાં કેટલાક મારા અંગત મિત્રોના કેટલાય કોલ આવ્યા, ખાસ કરીને ટેટ 1 પાસ કરેલા જે ધોરણ 1થી 5 માટે લાયકાત ધરાવે છે એ ભરતી બાબતે મને ઘણા સવાલ કર્યા હતા. મેં શક્ય તેટલા તેમને જવાબ આપવાનો પ્રયત્ન કર્યો, પરંતુ બધાને જવાબ આપી શકાય એમ નહોતા. એ માટે મેં આ પ્લેટફોર્મ પસંદ કર્યું છે અને ઘણા બધા લોકોને આમાંથી કંઈક ને કંઈક મૂંઝવતા પ્રશ્નોનું સોલ્યુશન મળશે. ટેટ 1 પાસ કરેલા ઉમેદવારોનો એક મોટો વર્ગ ધોરણ 1થી 5ની ભરતી બાબતે ઘણા સવાલોથી મૂંઝાયેલો જોવા મળતો હોય એવું મને લાગે છે. તો મિત્રો, આજે તમારા મનમાં કેટલાક પ્રશ્નો રહેલા છે અને તમને પણ એવું થતું હશે કે આના જવાબ કોણ આપશે, ક્યારે આપશે, કારણ કે ઘણા સમય પછી આવી અચાનક એક મોટી અને બહોળા પ્રમાણમાં જાહેરાત જોવા મળેલી છે. તો મિત્રો, આજે તમારા મનમાં રહેલા વિવિધ પ્રશ્નોનો જવાબ આ વિડીયોમાં જોવા મળશે. તો દરેક મિત્રોને વિનંતી છે કે વિડીયો અંત સુધી જુએ, તેમજ તમારા બાકી રહેલા સાથી મિત્રોને લિંક શેર કરી અને માહિતી પહોંચાડવાનું ભગીરથ કાર્ય કરો. મિત્રો, 1 ડિસેમ્બર 2024ના રોજ રાજ્ય સરકારે કરેલી જાહેરાત મુજબ ધોરણ 1થી 5માં 5000 જેટલી જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા શરૂ થશે. આમ જોવા જઈએ તો એક દાયકા બાદ ધોરણ 1થી 5માં આટલી મોટી ભરતી આવેલી છે, જે તમામ ટેટ 1 પાસ કરેલા ઉમેદવારો માટે ખુશીની વાત છે. તો મિત્રો, હવે તમારા મનમાં કેટલાક સવાલો રહેલા છે જે મેં મારી રીતે નક્કી કર્યા છે અને ઘણા બધા કોમેન્ટ સેક્શનમાં વિવિધ સોશિયલ મીડિયા ઉપર જોવા મળેલા છે. તેમના આધારે મેં આ વિડીયો બનાવવાનું નક્કી કર્યું છે અને એમાં મેં અંદાજિત પાંચેક પ્રશ્નોનો સમાવેશ કર્યો છે અને મને આશા છે કે આ 5 પ્રશ્નોની અંદર તમને મૂંઝવતા મોટાભાગના પ્રશ્નોનો સમાવેશ થઈ જશે. તેમ છતાં જો તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન બાકી રહેતો હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી શકો છો, તેનો હું વળતો પ્રત્યુત્તર આપીશ, એટલે તમારે બિલકુલ મૂંઝાવાની જરૂર નથી. તો મિત્રો, હવે આપણે શરૂ કરીએ કે કયા કયા પ્રશ્નો લોકોના મનમાં છે. તો પ્રશ્ન એક એવો છે કે ધોરણ 1થી 5માં કેટેગરી વાઇઝ કેટલી ભરતી આવશે? આ સાવ કોમન પ્રશ્ન છે અને ઘણા બધા લોકો પૂછતા હોય છે. અહીંયા મેં એક એનાલિસિસ મુજબ સીધી રીતે જે આપણે કેટેગરી મુજબ ફાળવેલી ટકાવારી છે એવી રીતે એનાલિસિસ કર્યું છે, જેમાં જનરલ 1450 જગ્યાઓ, ઓબીસી માટે 1350, એસસી માટે 350, એસટી માટે 700, ઈડબ્લ્યુએસ માટે 500, પીએચ માટે 150 અને સાયન્સ માટે 500 જગ્યાઓ આવશે. આ મિત્રો થઈ વાત આપણે ટકાવારી મુજબ. પરંતુ દર વખતે જેમ રોસ્ટર મુજબ ભરતી થતી હોય છે તેમ આમાં પણ રોસ્ટર મુજબ થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. તો જો રોસ્ટર મુજબ આવે તો આમાં મોટા ભાગની જગ્યાઓમાં ફેરફાર જોવા મળે, પરંતુ કુલ આંકડો તો 5000નો જ રહેવાનો છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કદાચ થોડા ઘણી આઘાપાછી થાય. મિત્રો, પ્રશ્ન બીજો એવો છે કે મેરિટ નવી પદ્ધતિ પ્રમાણે ગણાશે કે જૂની પદ્ધતિ મુજબ? ઘણા બધા લોકોના મનમાં આજે પણ શંકા છે કે કઈ પદ્ધતિ મુજબ ગણાશે. તો મિત્રો, આનો જવાબ છે જૂની પદ્ધતિ મુજબ. જેમ પહેલાં ટેટના 50% માર્ક, ડિગ્રીના 25%, ધોરણ 12ના 20% અને 5% ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતકના, આ મુજબ તમારું કુલ મેરિટ થશે. એ મુજબ દરેક વ્યક્તિએ પોતાની ગણતરી કરવાની રહેશે, એટલે એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે પોતપોતાની રીતે જે મનમાં શંકા હોય એ કાઢી નાખવાની કે કઈ પદ્ધતિ ગણાશે અને કોઈ ખોટી વાતોમાં આવવું નહીં. સીધી જ વસ્તુ છે કે જૂની પદ્ધતિ મુજબ ગણાશે અને આ છેલ્લી જ ભરતી એવી છે કે જેમાં જૂની સિસ્ટમ મુજબ લેવામાં આવશે. બાકી આવનારી પદ્ધતિઓમાં મોટા પાયે ફેરફાર થવાના છે. કદાચ પ્રિલિમ પરીક્ષા આવી શકે, પ્રિલિમ બાદ મેન્સ આવે અને એના પછી મેન્સના આધારે તમને નોકરી મળશે. એટલે ભવિષ્યમાં થોડું ટફ રહેશે, અઘરું રહેશે, પરંતુ હાલ વર્તમાનની વાત કરીએ તો જૂની પદ્ધતિ મુજબ 50% ટેટ, 25% ડિગ્રી, 20% એચએસસી અને 5% ગ્રેજ્યુએશનના માર્ક્સ ગણાશે. મિત્રો, ત્રીજો પ્રશ્ન એવો છે કે ભરતીમાં ટેટ 1ની કયા વર્ષની માર્કશીટ ગણાશે? ઘણા બધા વિદ્યાર્થીઓ સોશિયલ મીડિયામાં મને કોલ કરીને પણ પૂછતા હતા કે કયા વર્ષની માર્કશીટ ગણાશે, શું છેલ્લા વર્ષની જ ગણાશે? પણ એવું કંઈ નથી. સરકારે સ્પષ્ટતા કરી છે કે તમે 2012થી પહેલી ટેટ લેવડાની ત્યાંથી છેલ્લી ટેટ 2023 સુધીની કોઈ પણ માર્કશીટ તમે જે રજૂ કરશો તે ગણાશે. અને સ્વાભાવિક રીતે દરેક વ્યક્તિએ પોતાને સૌથી વધારે માર્ક્સ આવ્યો એ જ રજૂ કરવું જોઈએ, જેના કારણે પોતાને મેરિટમાં સ્થાન જાળવી શકાય. આ બાબતે તમારે કોઈ શંકા કુશંકા રાખવાની જરૂર નથી. જેમાં સૌથી વધારે માર્ક્સ હોય તમને એ રજૂ કરવાની, જેના કારણે તમારા મેરિટમાં કોઈ પોઈન્ટ કે માર્ક્સ તૂટે નહીં અને તમને સીધી ભરતીમાં ફાયદો થાય. એટલે આ બાબતે કોઈ કન્ફ્યુઝન રાખવાની જરૂર નથી. મિત્રો, ચોથો પ્રશ્ન એવો હતો, ઘણા બધા ઉમેદવારો પૂછતા હતા મને કે વય મર્યાદામાં છૂટછાટ મળશે કે કેમ? કારણ કે બહુ લાંબા સમય પછી મોટી ભરતી આવેલી છે. ઘણા બધા વિદ્યાર્થીઓ અને ઘણા મારા મિત્રો પણ એવા છે કે જેમને વય મર્યાદામાં છૂટછાટ મળશે કે કેમ પ્રશ્ન સતાવે છે, કારણ કે પોતે ઉંમર વટાવી ચૂક્યા છે, એટલે એમને સ્વાભાવિક રીતે પ્રશ્ન થાય. મેરિટ હોવા છતાં જો વયમર્યાદામાં છૂટછાટ ના મળે તો અરજી કરવા મળે નહીં અને પરિણામ નોકરી મળે નહીં. તો આનો જવાબ એવો છે કે ઓફિશિયલી જાહેરાત આવ્યા બાદ ખબર પડે.
કારણ કે અત્યાર સુધી કોઈ સ્પષ્ટતા કરેલી નથી. અને જૂની પદ્ધતિ મુજબ જોઈએ તો 33 વર્ષ સુધી તમામ વ્યક્તિઓ ફોર્મ ભરી શકે છે, પરંતુ તમે EWS, OBC, ST, SC કે પીએચસીમાં આવતા હો તો વધુ 5 વર્ષની છૂટછાટ મળે છે, એટલે કે તમે 38 વર્ષ સુધી અરજી કરી શકો છો. તો આ બાબતે કોઈ કન્ફ્યુઝન રાખવાની જરૂર નથી. ઓફિશિયલી જાહેરાત આવે ત્યાં સુધી તમારે ઇંતજાર કરવો પડશે. તો મિત્રો, પાંચમો પ્રશ્ન એવો છે, ઘણા બધા લોકોના મનમાં છે અને લગભગ મોટા ભાગના લોકોના ઉમેદવારોના મનમાં રહેલો છે કે મેરિટ ઊંચું રહેશે કે નીચું. હવે ઘણા લોકો એવું કહેતા હતા ભાઈ તમે ઊંચું રહે કે નીચું રહે એનો કોઈ મતલબ નહીં, પણ કારણો સાથે જવાબ આપજો મને કે. એટલે હવે મેં નક્કી કર્યું છે કે મેરિટ ઊંચું રહેશે કે નીચું રહેશે એના કારણો પણ નક્કી કર્યા છે. તો તમને એનો હું જવાબ આપું તો ભરતીનું મેરિટ નીચું રહેશે. તો નીચું રહેવાના કારણો પણ છે મારી જોડે. તો એના આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો વર્ષ 2022માં સામાન્ય ભરતી થઈ, એના કરતાં પણ મેરિટ નીચું જશે. કારણ 2023માં લેવાયેલ પરીક્ષા માત્ર 2700 ઉમેદવાર પાસ થયેલા અને અગાઉ 2012માં સરકારે એક યાદી પાડેલી ઉમેદવારોની, જેમાં 6648 ઉમેદવારોનો સમાવેશ કરેલો. તેમાંથી 1000 જેટલી જગ્યાઓ ઉપર ભરતી થતાં માત્ર એ યાદીમાં 5500 ઉમેદવારો બાકી રહે છે. એના પછી 2023માં ટેટ લેવરાણી, એમાં ખાસા બધા વિદ્યાર્થીઓ બેઠા હતા, પરંતુ પેપરનું કઠિનતા મૂલ્ય હોવાથી માત્ર 2700 ઉમેદવાર પાસ થયેલા, જેમાંથી 2000 ઉમેદવારો એવા હતા જે રિપીટ થયેલા, કારણ કે પોતાનો સારો સ્કોર કરવા માટે ફરી પરીક્ષા આપેલી. એના કારણે માત્ર આપણે ગણીએ તો 701 ઉમેદવાર વધુ થાય. તો ગયા વર્ષે જે મેરિટ યાદી બહાર પાડી એટલું જ મેરિટ રહેવાની શક્યતા છે અને તેમાંથી મોટાભાગના લોકો સારી સરકારી જગ્યાએ નોકરી કરતા હોવાથી આ નોકરી સ્વીકારે અથવા તો અરજી કરે એવી શક્યતાઓ બહુ ઓછી છે. અને મારા ધ્યાનમાં, મારા સંપર્કમાં પણ લગભગ 10થી 15 એવા મિત્રો છે કે જેમનું 70 ઉપર મેરિટ થવા છતાં એ લોકો હાલની પરિસ્થિતિમાં શિક્ષકની નોકરી સ્વીકારવા તૈયાર નથી, એટલે કે અરજી કરવા માટે તૈયાર જ નથી. એ જોતાં એવું લાગે છે કે બહુ નીચું મેરિટ જવાની શક્યતા છે. એક અંદાજ મુજબ 500 ઉમેદવારો એવા પણ હોઈ શકે કે ધોરણ 6થી 8માં પસંદગી પામી શકે, કારણ કે એમનો સારો સ્કોર હોય, સારું મેરિટ બનતું હોય તો 6થી 8માં નજીક જિલ્લો મળતો હોય, નજીક જગ્યા મળતી હોય તો તેના કારણે જઈ શકે છે. એ પણ મોટું બેનિફિટ છે. અને એક વાત એવી છે કે 500 લોકો કદાચ કોઈ વય મર્યાદામાં વધારો સરકાર ન કરે તો 500 લોકો આરામથી આમાંથી નીકળી જશે મેરિટમાં હોવા છતાં, તો એ કારણ પણ એક રજૂ કરી શકાય. તો આમ જોવા જઈએ તો મેરિટ બહુ નીચું રહેવાની શક્યતા છે અને ઉપરના તમામ પરિબળો ધ્યાનમાં લેતા અને એક સાથે આટલી મોટી અને બહોળા પ્રમાણમાં ભરતી આવેલી જે પહેલાં ક્યારે થઈ નથી. આ બધી તમામ પરિબળો શક્યતાઓ જોતાં પૂરેપૂરી શક્યતા છે કે મેરિટ બહુ નીચું જાય તેવું છે. તો મિત્રો, આપણે જે ગયા વર્ષની મેરિટ યાદી હતી એમાં બધા બાદ કરતાં 5500 આસપાસ લોકોની ફરી એની એ જ મેરિટ યાદી બહાર આવી શકે છે, જો એના એ જ લોકો અરજી કરશે તો. એટલે ગયા વર્ષમાં જે સામાન્ય ભરતીમાં મેરિટ લિસ્ટ હતું અને જેટલે જેટલે અટક્યું હતું એના આધારિત કુલ વેકન્સી 5000 અને એની સામે મેરિટ લિસ્ટ તપાસ કરતા અને સચોટ માહિતી પ્રાપ્ત કરતા મેરિટ બહુ નીચું જાય તેવી શક્યતા છે. હવે મિત્રો, વચ્ચે એક મારે એવી વાત કરવી છે કે આપણે ત્યાં 5000 જેટલી જગ્યાઓ છે, તો મારે અને મારા ચેનલ વતી એક મોટો આગ્રહ છે કે તમે જ્યારે બી નોકરી લાગો તો એક વૃક્ષ જરૂર વાવજો, કારણ કે 5000 જેટલા ગુજરાતમાં વૃક્ષોનું વાવેતર થશે અને એનાથી એક પર્યાવરણમાં મદદ થશે અને એક પોઝિટિવ વ્યૂ ઓફથી જોઈએ તો લોકોમાં એક મેસેજ જશે કે નોકરી કરે છે તો એક સારા વ્યક્તિ તરીકે છાપ ઊભી થશે તમારી. જ્યાં બી જાઓ, ઘરે વાવી શકો, સ્કૂલમાં જાઓ ત્યાં જગ્યા હોય તો વાવી શકો છો. આ અમારી એક નમ્ર અપીલ છે. હવે મિત્રો, આગળ વધીએ તો એક છઠ્ઠો અને છેલ્લો પ્રશ્ન એવો કહી શકાય કે અંદાજિત કેટેગરી વાઇઝ કેટલું મેરિટ રહેશે? આવો તમામના મનમાં પ્રશ્ન સતાવે છે. મિત્રો, ગયા વર્ષની મેરિટ યાદીને ધ્યાનમાં લેતા અમે એક નિચોડ પર પહોંચ્યા છીએ કે દરેક કેટેગરી વાઇઝ આ પ્રમાણે મેરિટ રહેશે, એનાથી ઉપર ક્યારે જશે નહીં એ 100% છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ આનાથી નીચે જ રહેશે, ઉપર ક્યારે જવાનું નથી. તો આપણે જોઈએ, જનરલ કેટેગરીમાં 67%થી 67.50 યાની કે 67.5% જેવું રહેશે. ઓબીસીની અંદર 65થી 65.90 એટલે કે 66ની આસપાસ રહેશે, 65થી 66 વચ્ચે. એ મુજબ જોઈએ તો એસટીની અંદર 50થી માત્ર 51%. ક્યારેક એવું પણ બને કે વધારે જગ્યાઓ રોસ્ટર મુજબ આવે તો તમામ ઉમેદવારો લાગી જાય. એના પછી ઈડબ્લ્યુએસમાં 63.5થી 64.5 વચ્ચે રહેવાની પૂરેપૂરી શક્યતા છે, એનાથી ઉપર ક્યારેય નહીં જાય. પછી એસસીની અંદર 64.9થી 65.2, એના ઉપરથી ક્યારે જવાની શક્યતાઓ નથી, આ બંને વચ્ચે રહેશે. એના પછી વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ તો 54થી 55% રહેવાની પૂરેપૂરી શક્યતાઓ છે. એમાં પણ ક્યારે મેરિટ વધુ નહીં જાય. કદાચ એવું બની શકે જો સારી એક 501 ઉમેદવારો કદાચ ન મળે, કોઈ જૂના બાકી હોય તો જગ્યાઓ પણ ખાલી રહી શકે છે, પરંતુ 54થી 55 ઉપર ક્યારે જશે નહીં, એ ફાઇનલ છે. એના પછી આપણે પીએચ એટલે કે દિવ્યાંગો માટેની જે જગ્યાઓ છે તેમાં 56થી 58% રહે તેવી પૂરી શક્યતા છે. એનાથી ઉપર ક્યારે નહીં જાય, નીચે ડાઉન સાઈડ જઈ શકે છે પણ ઉપર ક્યારે જવાનું નથી. તો મિત્રો, આ અમારું એક એનાલિસિસ હતું, મેરિટ બેઝ હતું. તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવેલું છે. આમાં ક્યારેય ઉપર જવાની શક્યતા બહુ જ નહીવત છે, ક્યારેય ઉપર જશે નહીં, નીચે જ રહેવાનું છે. અને રોસ્ટર મુજબ કયા કાસ્ટની કેટલી જગ્યાઓ આવે છે એના ઉપર કદાચ મેરિટમાં પ્લસ માઇનસ થોડા ઘણું થાય, પરંતુ પ્લસ તો ક્યારે થવાનું નથી, પૂરેપૂરી શક્યતા ડાઉનની જ છે. અમે જે આંકડો આપ્યો એનાથી નીચું જ રહેશે. મિત્રો, તમારા મનમાં રહેલા તમામ પ્રશ્નોના જવાબ આપવાનો એક મેં વિડીયોના માધ્યમથી નાનકડો પ્રયત્ન કરેલો છે અને આશા રાખું છું આમાંથી તમને ઘણા બધા પ્રશ્નોના જવાબ મળ્યા હશે. તેમ છતાં પણ તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન સતાવે, કોઈ પણ કન્ફ્યુઝન હોય, કોઈ પણ મૂંઝવણ હોય તો તમે કોમન સેક્શનમાં પોતાનો પ્રશ્ન જણાવી શકો છો અને હું તમને પ્રત્યુત્તર ચોક્કસ આપીશ. અને મિત્રો, આપણે આ ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને આ ચેનલ સાથે જોડાયા રહો. મિત્રો, ધોરણ 1થી 5ની ભરતીની તમામ અપડેટ આપણી યુટ્યુબ ચેનલ ગુજ્જુ સ્ટારમાં મળતી રહેશે અને ભરતી જ્યારે બી પૂરી થશે ત્યાં સુધી અહીંયાથી અપડેટ આપવામાં આવશે. કઈ રીતે ફોર્મ ભરવું અને કયા ડોક્યુમેન્ટ સાથે રાખવા અને શું પ્રોસિજર છે એ તમામ બાબતની માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી અમે રજા લઈએ. જય જય ગરવી ગુજરાત.